માતૃભાષા દિવસે મનની મોજનીશી ના એક વર્ષની ઉજવણી નિમિત્તે તારીખ એકવીસ ફેબ્રુઆરીએ વિશેષ સંગીત અને સાહિત્યિક કાર્યક્રમ યોજાશે. ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિના જતન માટે કાર્યરત પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ કલાધામ અને પ્રખ્યાત કલાકાર બેલડી શ્યામલ અને સૌમિલ મુનશી દ્વારા આગામી તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ એક વિશેષ સંગીત અને સાહિત્યિક કાર્યક્રમ મનની મોજનીશીનું આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસની પસંદગી પાછળનું વિશેષ કારણ એ છે કે તે દિવસે વિશ્વ માતૃભાષા દિવસ છે, જે આ આયોજનને વધુ ગૌરવપ્રદ બનાવે છે. માર્ચ બે હજાર પચીસમાં શરૂ થયેલી મનની મોજનીશી શ્રેણી દર મહિને અવિરતપણે યોજાતી રહી છે. ફેબ્રુઆરીમાં યોજાનારો આ કાર્યક્રમ આ શ્રેણીનો બારમો મણકો છે, જેની સાથે આ ઉપક્રમ સફળતાપૂર્વક પોતાનું એક વર્ષ પૂર્ણ કરશે. આ કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય પરિષદના હોલ ખાતે યોજાશે, જે સંસ્થા દ્વારા આ ઉમદા હેતુ માટે નિઃશુલ્ક ફાળવવામાં આવ્યો છે.